ગુજરાતની 26 લોકસભાની બેઠકને અંકે કરવા તમામ પક્ષો ટાંપીને બેઠા છે, પરંતુ આ માટે પ્રજાને રીઝવતા કામોનો રેકોર્ડ હોવો જરૂરી છે. પરંતુ કોઈપણ પક્ષ પાસે તેની હંમેશા ખોટ રહેવાની, ત્યારે હવે પ્રજાને આકર્ષી જાય તેવી પ્રચાર પદ્ધતિઓ પર બધા પક્ષો દ્વારા ભાર દેવામાં આવી રહ્યો છે, જે માટે વિવિધ પદ્ધતિઓ દ્વારા પ્રજાને આકર્ષવા માટે જુદા જુદા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક્સ અને સોશિયલ મીડિયામાં તો પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર થાય જ છે, પણ એની સાથે પરંપરાગત રીતે ચૂંટણી સામગ્રી પણ બનાવવામાં આવે છે અને આ પ્રચાર સામગ્રીની લોકો વચ્ચે લહાણી કરીને પોતાના પક્ષ તરફ આકર્ષવાનું અભિયાન હવે ટૂંક સમયમાં જ શરૂ થઈ જશે, જેના માટે મુખ્ય પક્ષો સાથે તમામ નાના પક્ષોએ પણ તૈયારી કરી લીધી છે. પ્રચાર માટે જ્યારે તમામ પક્ષો સજ્જ થઈ ગયા છે, ત્યારે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસે પક્ષ તરફ આકર્ષણ જમાવવા માટે મહિલાઓ માટે પંજાની નિશાનીવાળી વીંટી, બેલ્ટ અને દુપટ્ટા બનાવ્યા છે. તો યુવા વર્ગને ધ્યાને રાખીને તેમના માટે ટી શર્ટ, કેપ અને કિચન બનાવ્યા છે. સાથે જ કોંગ્રેસ દ્વારા ગામડાના મતદારોને આકર્ષવા માટે પરંપરાગત શેરી નાટક અને ડાયરાના માધ્યમથી પ્રચાર અભિયાન આદરવાનું નક્કી કરવામાં આવ્યું છે. તો ખેડૂતો અને યુવા વર્ગને આકર્ષવા માટે તેમને સ્પર્શતી શોર્ટ ફિલ્મો દ્વારા પ્રચાર કરવામાં આવશે.
અમારો પ્રયત્ન રહેશે કોંગ્રેસ પક્ષનો વધુમાં વધુ લોકો સુધી પહોંચવા માટેનો જુદા જુદા જે માપદંડો છે, જુદી જુદી પ્રક્રિયાઓનો ભાગ છે, નુક્કડ શેરી નાટકો એવી પણ અમે જોડવાના છીએ. આ બધી બાબતોના પ્રચારથી લોકોને સીધી વાત સ્પર્શી જતી હોય છે. લોકો પોતે સીધી સીધી વાત, ધારો કે તમે રોજગારી, તો બેરોજગારીની સમસ્યા કેવી છે દેખાડવા માટેનું કોઈ ચિત્ર દેખાડી દો તો એ વાત તમારી 20-25 મિનિટનું બોલવું એના કરતાં એક પિક્ચર તમે હાઇલાઇટ કરે. ધારો કે ખેડૂતોની છે તો કઈ રીતે અછતગ્રસ્ત વિસ્તાર છે તો એની એક પિક્ચર નાનું અમથું લોકોને સીધું ટચ થાય. આવી બધી વાતોનો અમે પ્રયત્ન કર્યો છે.
તો આ તરફ બીજેપીએ તો ગરમીને ધ્યાનમાં રાખીને પ્રચાર સામગ્રી તૈયાર કરી છે. ભાજપે 51 ચીજ વસ્તુઓ લોકોને આકર્ષવા તૈયાર કરી છે, જે જનસમૂહ વચ્ચે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. ભાજપે પણ મહિલાઓ અને યુવાનોને ધ્યાનમાં રાખીને ચીજ વસ્તુઓ તૈયાર કરી છે, જેમાં મહિલાઓ માટે મોતીનો હાર, બક્કલ, લેડીઝ પર્સ, ચશ્મા અને ટોપી તૈયાર કરાયા છે. તો યુવાનો માટે ટી શર્ટ અને ચશ્મા, ટોપી તૈયાર કરાયા છે. આ બધી જ પ્રચાર પ્રસારની ચીજ વસ્તુઓમાં મેં ભી ચોકીદાર અને નમો અગેન જેવા સ્લોગનો હોય તેનું ખાસ ધ્યાન રખાયું છે. સ્લોગનો સાથેની ટોપીઓ, બેનર્સ અને બલૂન્સની ભરમાર ખડકી દેવામાં આવી છે. આ પ્રચાર સામગ્રી સાથે 13 ટીમો ગામડામાં પહોંચાડવાની તૈયાર કરી રહી છે. આ પ્રચાર સામગ્રીની 26 રથ દ્વારા જુદા જુદા લોકસભા ક્ષેત્રોમાં પ્રચાર ગીત, લોકશૈલી અને સરકારની સિદ્ધિઓ વાતો સાથે લોકો વચ્ચે લાહણી કરવામાં આવશે. ત્યારે વાતાવરણ કેસરી, લાલ અને લીલા રંગોથી ચૂંટણીમય બની ઉઠશે.
પ્રચાર પ્રસારના જે પરંપરાગત સાધનો છે એ દ્વારા અમે અલગ અલગ પ્રકારની ટીમો ફિર એક બાર મોદી સરકાર અને મેં ભી ચોકીદાર એ પોઝિટિવ સૂત્ર સાથે અમે પ્રચાર પ્રસાર શરૂ કર્યો છે. આની પહેલાં પણ 7 રથનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું સુરેન્દ્ર કાકાના હસ્તે, અને હવે અત્યારે 13 ટીમ 13 લોકસભામાં જશે અને આગામી સમયમાં પણ 26 રથ એ અલગ અલગ લોકસભામાં પ્રચાર પ્રસારના ગીત, લોકશૈલીની વાતો અને કેન્દ્ર અને રાજ્ય સરકારની સિદ્ધિઓને વર્ણન કરવા માટે અમારા લોકો જશે.
સામાન્ય રીતે ચૂંટણી પ્રચારમાં બેનર્સ અને ધ્વજનો સૌથી વધુ ઉપયોગ થતો હતો, જ્યારે પોસ્ટર દ્વારા જનતા પાસે મત માગવાની પરંપરા હતી. પરંતુ આ વખતે તો સોશિયલ મીડિયાએ તેનું સ્થાન લીધું છે. દરેક ઉમેદવાર અને પક્ષ પોતાનો પ્રચાર ટ્વિટર, વોટ્સએપ અને ફેસબુક તેમજ ઇન્સ્ટાગ્રામ પર કરી રહ્યા છે. આધુનિક યુગની સાથે જૂની પરંપરાગત પદ્ધતિ દ્વારા લોકોમાં આકર્ષણ વધારવામાં આવી રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું હોમ સ્ટેટ ગુજરાત હોવાથી તમામ લોકોની નજર અહીં છે. ત્યારે બીજેપી કે કોંગ્રેસ કોનું પ્રચાર યુદ્ધ મેદાન મારી જાય છે તે જોવું રહ્યું.
લોકસભાની ચૂંટણીમાં આધુનિક પ્રચારની સાથે પરંપરાગત પ્રચાર પણ લોકોને આકર્ષિત કરશે. ખાસ કરીને શેરી નાટક અને ડાયરાની રંગ તો જમાવશે જ કોંગ્રેસ પ્રચાર દ્વારા, પરંતુ બીજેપી દ્વારા પણ સાંસ્કૃતિક લોકશૈલી દ્વારા લોકોને આકર્ષિત કરવામાં આવશે. ત્યારે આ પ્રચાર માધ્યમથી લોકો કોના તરફ આકર્ષાશે અને દિલ્હીની ગાદી પર કોણ બેસશે તે તો આવનારો સમય જ બતાવશે, પરંતુ હાલ તો તમામ પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર જ તેજ કરી દેવામાં આવ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.